મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ gujaratpolice એક મહત્વપૂર્ણ પ્રોજેક્ટ જીપી દ્રષ્ટિ એટલે કે Gujarat Police Drone Response and Aerial Surveillance Tactical Intervention શરૂ કરવા જઈ રહી છે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ gujarat રાજ્યમાં કોઈ પણ ઘટના બનતા પહેલા પોલીસનો રિસ્પોન્સ ટાઈમ ઘટાડવો અને રિસ્પોન્સને વધુ અસરકારક બનાવવાનો છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આ પ્રોજેક્ટ અંગે માહિતી આપતા જણાવ્યું કે ગુજરાતમાં કોઈ પણ સ્થળે ઘટના બને ત્યારે પોલીસનો રિસ્પોન્સ ટાઈમ અને તે રિસ્પોન્સની ગુણવત્તા ખૂબ મહત્વની છે. આ માટે હાલ પીસીઆર વાનની વ્યવસ્થા ઉપલબ્ધ છે, પરંતુ તેને ઘટના સ્થળે પહોંચવામાં સમય લાગે છે. આ સમય ઘટાડવા અને ત્વરિત કાર્યવાહી માટે gujaratpoliceએ ડ્રોનનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો છે. આ પ્રોજેક્ટ હેઠળ પોલીસ કંટ્રોલ નંબર એકસો ઉપર ઘટનાની જાણ થતાં પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા પીસીઆર વાનની સાથે ડ્રોન બેઝ સ્ટેશનને પણ સૂચના આપવામાં આવશે. પરિણામે પીસીઆર વાનની સાથે ડ્રોન પણ ઘટના સ્થળે તાત્કાલિક રવાના થશે. પાયલોટ પ્રોજેક્ટ તરીકે સુરત અને અમદાવાદ શહેરમાં દસ દિવસના પ્રયોગમાં જાણવા મળ્યું છે કે ડ્રોન પીસીઆર વાનની તુલનાએ પચાસ ટકાથી પણ ઓછા સમયમાં અને કેટલીક વાર માત્ર બેથી અઢી મિનિટમાં ઘટના સ્થળે પહોંચી જાય છે.
gujarat રાજ્યમાં કોઈપણ જગ્યાએ કોઈ ઘટના બને તો એ પછી પોલીસની રિસ્પોન્સ ટાઈમ કેવી છે અને રિસ્પોન્સ કેવી છે એ ખૂબ મહત્વપૂર્ણ બાબત છે. પોલીસનો રિસ્પોન્સ ટાઈમ એ ત્વરિત થાય એના માટે વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે અને પીસીઆર વેન્સ આજે ઉપલબ્ધ છે. પરંતુ પીસીઆર વેન્સ જે છે એમને પણ ઘટના સ્થળ પહોંચતા એમને થોડુંક સમય લાગે છે. આ રિસ્પોન્સ ટાઈમ gujaratpoliceની ઓછી કરવા માટે અને રિસ્પોન્સ જે છે એ બધું અસરકારક અને ઇફેક્ટિવ થાય એના માટે હવે gujaratpolice તરફથી ડ્રોનનો ઉપયોગ એક કરવામાં આવી રહી છે. એક આપણે પ્રોજેક્ટ ચાલુ કરવામાં આપણે વિચારીએ છીએ. એ પ્રોજેક્ટનું નામ છે જીપી દ્રષ્ટિ, એટલે Gujarat Police Drone Response and Aerial Surveillance Tactical Intervention. સ્કીમની મહત્વપૂર્ણ બાબત એ રહેશે કે કોઈપણ વ્યક્તિ સો નંબર ઉપર ક્યારે પણ ફોન કરે કોઈ પણ ઘટનાને ઇન્ફોર્મ કરવા માટે, એટલે સો નંબર આજે જે પીસીઆર વેનને ઇન્ફોર્મ કરે છે એ જ રીતે એ ડ્રોન બેઝ સ્ટેશનને પણ ઇન્ફોર્મ કરશે આ ઘટના બાબતમાં. એટલે પીસીઆર વેન પણ રવાના થાય અને ડ્રોન પણ રવાના થાય. આપણે.